આ ગયા અજ્જુભાઈ.
કોણ છો તમે? તમારું નામ શું છે?
raistar.
raistar કયો raistar?
અરે, મારું નામ છે raistar.
અચ્છા, તું તો raistar થી આઈ ગાડી શું કરે છે? કસ્ટમર વચ્ચે મને.
મેં હું raistar handsome king, free fire માં વન વીએસ વન કસ્ટમર તને હરાવવા માંગુ છું.
હું તો કહું છું અત્યારે નહીં, બે દિવસ પછી કસ્ટમ રમીશું.
અમિતભાઈ, વાત તો તમારી સાચી છે, પણ હું રાષ્ટ્ર જોડે બે દિવસ પછી કસ્ટમ ખેલીશ.
તમને બે દિવસ પછી? અત્યારના અત્યાર બનાય, અત્યાર.
અત્યારે મારું વાઈફાઈ બગડી ગયું એટલે નેટ ચોટે, એટલે હું નહીં રમી શકું.
બે થી ત્રણ દિવસ ના થવા જોઈએ.
હા, સારું.
ચાલો, મારે લાઈવ કરવાનું છે.
અજ્જુભાઈ, સાચું કહું, તમે રસ્તાથી વી ગયા.
હું જો અજ્જુભાઈ, પેલા નોબળા રસ્તેથી કોણ બીવ?
raistar, ત્રીજો દિવસ થઈ જાય, અજ્જુભાઈ જોડે કસ્ટમ નથી કરવું.
હા, જલ્દી ફોન કરીને આપ મને. હજુ નોબડા, ત્રીજો દિવસ છે, જો કસ્ટમ નહીં રમવું?
મેં કસ- મેં એક કસ્ટમ બનાવીને રમી લીધું.
કોના જોડે નોબડા?
કોના જોડે રમે તું જાણીને શું કરીશ?
તું મને સારી રીતે ઓળખે છે, તું મને બરમુડામાં મળ.
હું તો પહેલા બરમુંડામાં જ છું.
અરે, તું મારી જોડે છે તો તું હંતાઈને કેમ રમે છે? મારા સામે આવને.
હું ચો અંતરને રમું છું, તારી પાછળ તો જો. શું મારી ટીમને જોઈને તારી ફાટી ગઈ? આ મારી ટીમ નહીં, આ મારા બધા ભાઈબંધો છે. તું કે તો કસ્ટમ રમવાની, પણ તું હતા મારે અહીં બધી બતાય.
સીધી.
સીધી હેડશોટમાં.
અરે raistar, તારા મારે તો હું પૈસાથી કરી રહીશ.
પૈસા. અજ્જુભાઈ, આ raistar છે, એને બોડી શોટ મારું કે વન ટેપ?
હેન્ડશોટ માર નોબળા. raistar, તું તો હવે કયા, હું તને હેન્ડશોટ મારીને પતાઈ દઈશ.
ઓહો, અજ્જુ, તો તારું નેટ નવસો નવ્વાણું નહીં, તારી એમ ચારસો વીસ છે.
અરે અરે નોબળા, આવું શું કરે છે?
આ તો સસ્તા શોટગન છે.
અરે અરે, મન તો હેન્ડશોટ મારી.
તું લોબી તારી પરમાનન્ટ એડ્રેસ બની ગઈ છે.
અરે raistar, આ તું શું છેલ્લો રાઉન્ડ જીતી હોય બતાવીશ તો તને ગુજ્જુ raistar કહીશ.
હું જીતું ને તો બીજા વિડીયોમાં ને તું તારો બાપ કહેજે મને.
એ તો હમ નહીં બોલે કે.
તા બોલવા થઈ- તૈયાર થઈ જા, raistar તારો બાપ છે.
બાપ નહીં રે, બાપુજી.
બાપુજી.